Mehsanaમાં અર્બન બેન્કની ચૂંટણીમાં વિશ્વાસ પેનલનો વિજય થયો છે. અર્બન બેંક પેટા ચૂંટણીમાં વિશ્વાસ પેનલે બાજી મારી છે. પૂર્વ સાંસદના પુત્રની પેનલે અર્બન બેંકની ચૂંટણી જીતી છે. તમામ રાઉન્ડમાં વિશ્વાસ પેનલ આગળ. વિશ્વાસ પેનલના તમામ ઉમેદવારોની જીત થઈ છે. 10,000થી બહુમતીથી વિશ્વાસ પેનલે ભવ્ય જીત મેળવી.
થી વધારે મતોથી અમે આ લીડ મેળવી છે અને અમે પ્રજાને વિશ્વાસ આપ્યો છે કે આ બેંકમાં હવે ભવિષ્યમાં કદી ખોટું નહીં થાય અને બેંકમાં જે જે પરિસ્થિતિ ઊભી થઈ છે, રિકવરીની હોય, લોન ધિરાણની હોય, કોઈ પણ પ્રશ્નો અમે તબક્કાવાર હાથ ઉપર લઈ એનો નિકાલ લાવવા ચોક્કસ પ્રયત્ન કરીશું અને આગામી સમયમાં બેંકની પ્રગતિ કરીશું. અમે જે જે રીતેની વાત કરી હતી અને સભાસદોએ વાત સ્વીકારી છે અને સભાસદોએ ઉત્સાહ બતાવીને અમારી વિશ્વાસ પેનલને જે શ્રદ્ધા રાખી છે અને અમે જે એમને વિશ્વાસ આપ્યો છે કે આ બેંકમાં અમે કદી ખોટું નહીં કરવા દઈએ, એ આધારે અમને ચૂંટ્યા છે અને અમે ધ્યાનમાં રાખીને ભવિષ્યમાં પણ આ વિશ્વાસ ટકી રહે.